જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવો ગરમા ગરમ ચણાના લોટનું ખીચું. તો આ ખીચું તમે ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો અને ખાવામાં તો એટલું ટેસ્ટી લાગે છે કે તમે એકવાર આ ખીચું બનાવશો તો બીજા બધા જ લોટના ખીચા ખાવાનું ભૂલી જશો. અને આપણે એકદમ સરસ પરફેક્ટ રીતે આ ખીચું બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવું ચણાના લોટનું સાસવાળું ખીચું. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે આ રીતના એક નોનસ્ટિક કઢાઈ ગેસ ઉપર મૂકી દઈશું. તો અહીંયા આપણી કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે 2 ટેબલસ્પૂન જેટલું સિંગતેલ એડ કરીશું. અહીંયા આપણું તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. ખાટા લોટની અંદર રાઈ એકદમ સરસ લાગે છે. અને સાથે જ આપણે 1 ટેબલસ્પૂન જીરું એડ કરી દઈશું. રાઈ અને જીરુંને એકદમ સારી રીતે આપણે થવા દઈશું. રાઈ જીરું થઈ જાય એટલે આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું. અહીંયા આપણે ચણાના લોટનું આ ખીચું બનાવી રહ્યા છીએ, એટલે તમે હિંગ એડ કરશો તો તમને ગેસની પ્રોબ્લેમ નહીં થાય. થોડાક આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. થોડીક આપણે હળદર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ખાટો લોટ બનાવી રહ્યા છીએ, તો આપણે અહીંયા ખાટી સાસ લઈશું. તો અહીંયા આપણે 1 કપ સાસ લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તમે અડધું પાણી અને અડધી સાસ પણ લઈ શકો છો. તો અહીંયા હું એકલા સાસની અંદર જ આ ખીચું બનાવીને તૈયાર કરીશ. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કર્યા પછી 1 ટેબલસ્પૂન જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે વઘારમાં પણ એડ કરી શકો છો અને આ રીતના તમે ઉપરથી પણ એડ કરી શકો છો. વઘારમાં એડ કરવાથી આદુ અને મરચાં તરત બળી જશે, એટલે આ રીતના તમે ઉપરથી એડ કરશો તો પણ એકદમ સરસ તેની ફ્લેવર આવશે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી સાસ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણાની ફ્લેવર ખીચાની અંદર ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણી સાસ એકદમ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે જે કપથી ચણાનો લોટ લીધો હતો તે જ કપથી મેં આ વાટકીની અંદર લોટ લઈ લીધો છે. તો અહીંયા આપણે થોડો થોડો લોટ એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરતા જઈશું. પરફેક્ટ માપથી તમે આ ખીચું બનાવશો તો તમારું ખીચું પણ એકદમ સરસ બનીને તૈયાર થશે.
તમે આને ખીચું પણ કહી શકો છો અને ખાટ્ટો ચણાનો લોટ પણ કહી શકો છો. આ છાશીયો લોટ ફક્ત 5 જ મીનીટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલો સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો વારંવાર બનાવવાની ઈચ્છા થશે. અહીંયા આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આ રીતના તમારે થોડું સ્પેચ્યુલાના મદદથી સરસ દબાવવાનું, એટલે કોઈ પણ ગાંઠા પડ્યા છે તે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે લોટને 2 મિનિટ માટે એકદમ સારી રીતે બફાવા દઈશું, એટલે લોટ આપણો એકદમ સરસ બફાઈ જાય. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ જેટલો સમય થયો છે અને આપણે ખીચાને ચેક કરી લઈશું. એકવાર ખીચાને આપણે મિક્સ કરીશું. તો અહીંયા આપણું ખીચું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ખીચાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ગરમા ગરમ ખાટ્ટો ચણાનો લોટ કે ખીચું. આ લોટ તમે ફક્ત 5 જ મીનીટમાં બનાવી અને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે ખીચાની ઉપર થોડોક આચાર મસાલો એડ કરીશું. તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, પણ આચાર મસાલાના લીધે ખાટ્ટો લોટ ખાવામાં એકદમ સરસ લાગશે. અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે સિંગતેલ એડ કરીશું. આ લોટની અંદર સિંગતેલ તમે નાખીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવો આપણો આ ખાટ્ટો ચણાનો લોટ બનીને તૈયાર છે. અને એકવાર તમે આ લોટ બનાવશો તો વારંવાર બનાવીને ખાવાની ઈચ્છા થશે. તો તમને કંઈ હળવું ખાવાનું મન થયું હોય અને તમારી પાસે સમય ના હોય તો તમે ફક્ત 5 જ મીનીટમાં ચણાનો ખાટ્ટો લોટ બનાવી અને સર્વ કરી શકો છો. આ લોટ ખાવામાં એકદમ સરસ લાગે છે. એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાવાની ઈચ્છા થશે અને ફક્ત 5 જ મીનીટમાં ખાટ્ટો ચણાનો લોટ કે ખીચું બનીને તૈયાર થઈ જાય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ચણાના લોટનું ખીચું કે ખાટ્ટો લોટ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ચણાના ખીચાની રેસીપી કેવી લાગી. જો તમને આ ખીચાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.